જો બધું હરાઈ ગયું છે અને હાફી રહ્યા છીએ, આમ જો સળાઈ દીધું છે બધું.
દ્વારકા ધામ છે ને કૃષ્ણ એના નામ છે, મુરલી વાળાનો મારે સાથ છે રે.
મીરાબાઈ માતાની માધારી નર નાર.
જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે ડાયરેક્ટ હું વહી આવ્યો છું વાડીએ હટાટી જમીન કારવીને, કારણ કે કાલની તમને ખબર હશે, વિડીયો જોયો છે તો જાહેર બાકી હતી હજી પૂરા બધે આવું જો આવું કરવાનું દેખાય તો થોડું ઘણું બાકી છે. તો હાલો આપણે વાડીના કપડે આવી જઈએ. ડાયરેક્ટ આપણે ટ્રેક્ટર ઉપર બેસીને ઓલી બાજુ વયા જાય, પછી ડાયરેક્ટ ટ્રેક્ટરમાં આમાં નાખવા મળશું હેઠે પડ્યા હોય એ બધે પૂરા. તો હાલો જો આ કપડાં પહેરી લીધા, શર્ટ અને માથે ટોપી પહેરી લીધી છે. ટ્રેક્ટર ભરાઈ ગયું છે આખું અને આમ જો બગલાનો પરિવાર આખો આવી ગયો છે. હવે આ ટ્રેક્ટર લઈને ઓલી બાજુ જવાનું છે, જે આખું ફરીને ઊભો કરી છે. હાલો આવ્યો જો રહ્યો.
લોથાને રણાય છે, રણીને કટિંગ છે. હે,
શું કરો છો દાદા?
લોથા કાપે છે
છે
જાય નહીં, જેમાં દાણા કાઢવાના.
હમ થઈ બિલાડો. તો હાલો આપણું ટ્રેક્ટર સામે કાંઠે પૂગી ગયું છે અહીંયા. હાલો હટાટી દોડીને જઈને ઉતારવા લાગી. જો ઉતારવા મળ્યા છે. તો હાલો ઉતારવા મળી હવે. તો જો બધું એક ઉતારીને મેલ દીધું છે. હવે પાછા જવા દે આમાં ભરવા ટ્રેક્ટર માથે બેસીને. તો હાલો જો બધું હરાઈ ગયું છે અને હાફી રહ્યા છીએ, આમ જો સળાઈ દીધું છે બધું. હાલો હવે જો બગલાઈ આવી ગયા છે જીવડા ખાવા. હવે જવા દે ઓલી બાજુ. આમ જોવો તો આ મોલી બાજુનું બધું થઈ ગયું છે કમ્પ્લીટ અને આ બાજુની હજી જરીક લીલી છે, એટલે એ બે ત્રણ દી પછી કરવાની છે. ક્યારે લેવું અત્યારે? હવે હાલો ટ્રેક્ટર અહીં પૂગી જાય, ઉતારી દઈ અને પછી કેવડો ઢગલો થયો નહીં તમને બતાવું. જો તો હાલો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ જો ઓઘો કરી દીધો છે. આ બે દિવસ થયા કરતા હતા, આવડો થયો છે. આમ જો માથે જો ઝેર. હવે આને ઉપરથી જે આના લોથા રહ્યા એ કટિંગ કરવાના છે, નહીં પપ્પા? જો પછી ફૂકણીમાં કાઢી નાખવાની. આવડું થયો. હાલો થઈ ગયું છે કમ્પ્લીટ ને હું ગાડા માથે ઉતારું છું, ન હેઠેથી નથી આવતો ને બરાબર એટલે. તો હાલો જવા દઈ વાડીએ ઉતરીને. હાલો હવે હું જવા દઉં છું ઘરે. આમ જો ટ્રેક્ટરે આવે છે ઘરે, આ બધી હાઠીઓ ને એવું બધું લઈને આવવાનું છે, તો એ બધું ઘરે રાખવાનું છે. તો મમ્મી અને પપ્પાએ બધું ચડાવી દીધું છે આમાં અને આપણું કામ થઈ ગયું છે પૂરું, બધું થઈ ગયા છે ઉપડા ને એવું બધું. હાલો હવે જવા દઉં ઘરે, ડાયરેક્ટ ઘરે જઈને મળી. તો અમે પૂગી ગયા હતા ઘરે અને ત્યાં તો વાહ વાહી પપ્પા આવી ગયા છે ટ્રેક્ટર લઈને. જો લાકડા ને એવું બધું ત્યાં ભર્યું હતું ને લઈને આવી ગયા છે.
તમને એ કામ ગયો.
પલા દાદા આમ જો શેરડી આવી ગઈ છે આપણા હાથે અને લાકડા હવે હારે છે. હવે ટ્રેક્ટર આવી ગયું. હાલો તો હવે હું લેવરાવા લાગુ. તો વાગવામ થયા છે બાર ને દસ અને હવે બેસી ગયા છે જમવા પપ્પાની બધે. વાળીએ ટ્રેક્ટર મેલીને વહી આવ્યા છે અને હવે બેસી ગયા છે જમવા. અને જો આ શેરડી રહી ને ખાવાની છે હમણાં જમીન પછી. તો હાલો અત્યારે ખાવાનું થઈ ગયું છે તો બે જેવું ખાવા પછી ડાયરેક્ટ મળી. તો સાડા ચાર જેવું થયું છે અને જો હું ખાવા મળ્યો છું આપણા ભાગ અને મમ્મી બનાવી દે છે ચીકુનું જ્યુસ. તો હવે આપણે વ્લોગ દરરોજ પાંચ વાગે જ આવશે રોંઢે. નવા હોય એ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે દરરોજ આવશે પાંચ વાગે આપણે વ્લોગ. અને મારા મમ્મી ગીતે બહુ સારા ગાય છે હો, એ બતાવીશ. એ ગાહે ને ક્યારે ગાય મમ્મી તો?
તું કે ત્યારે.
હા તો સાંજે ગાહે મમ્મી, ત્યારે તમને બતાવી. ગીત બહુ આમ રાગ એક નંબર નીકળે છે. તો જો હું ને મમ્મી બે બેઠા છીએ સામે રસોડામાં અને મેં તમને કીધું તું મારા મમ્મીને ગીત ગાતા બહુ સારું આવડે છે, તો અત્યારે તો શાક સુધારે છે. મમ્મી ગાય છે અત્યારે ગીત? ગીત ગાય છે જો હમણાં.
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોના ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે ને રામચંદ્ર નામ છે, અયોધ્યા ધામ છે ને રામચંદ્ર નામ છે. ધનુષ ધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે ને રામા પીરના નામ છે, રણુજા ધામ છે ને રામા પીરના નામ છે. ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોના ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? દ્વારકા ધામ છે ને કૃષ્ણ એના નામ છે, દ્વારકા ધામ છે ને કૃષ્ણ એના નામ છે. મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
તો હાલો ફરી આમ બેઠા છીએ અને કાકાની આવ્યા છે બેહવા. અને આ ભાઈ કે પેલાના વિડીયોમાં જોયો છે આમ આને, તો આ કે મારો વિડીયો નથી આવ્યો, તો આ લઈ લે એનો વિડીયો. હાલો રાસ લ્યો, હાલો.
ઇસકો કરો.
ઇસકો કરો.
અરે પણ
અરે વાહ ભાઈ, એ તો કર.
હાલે ઝીલું, વાહ વાહ,
તું સરસ કર. ચોકલેટ ગોવા.
આ ગ્રંથ કેવો સારો કરે, કર ઝીલું. અરે વાહ વાહ,
ચોકલેટ ખાઈ તારે પીઝા જ ન કરી દઉં.
અરે અરે હાલો, મમ્મી શેરડી ફોલી દે છે. જો આ લઈ આવ્યા હતા ને બપોરે એ શેરડી હવે ખાવા બેસી છે. અને જમી તો ક્યારુંનું લીધું છે, પણ હવે મેં કીધું શેરડી ખાઈ નાખી, એટલે મમ્મી ફોલી દે છે, ગંડેરી કરી દે છે. તો હાલો ખાવા બેસી જાવ, શેરડી ખાવી હોય તો ભૂગી જાય છે. હાલો બતાવું, બા ને એ બધા સત્સંગ કરે છે બહાર, દરરોજ કરે, ડેઈલી દોઢ કલાક ભગવાનના ધૂન ને એવું કરે, ગીત ગાઈને એવું દોઢ કલાક જેવું કરે દરરોજ. બધે બાયું ભેગા થાય અહીંયા શેરીઓની આડોશ પાડોશના બધાય, અને પછી કરે સત્સંગ દરરોજ. તો હાલો તમને બતાવું, એ બહાર જ બેઠા છે.
યુગતિ સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. સગા શેઠને સંગાવતી રાણી માધારી નરનાર સતને કારણે સાલૈયો ખાઈનો એની આંખું માનો આવ્યા પાણી રે. ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. હરિચંદ્રને તારામતી રાણી માધારી નરનાર સતને કારણે ત્રણે વેચાણ એને ભર્યા છે નીચ ઘેર પાણી રે. ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે નહીં પાછી રે. જલારામ બાપાને વીરબાઈ માતાની માધારી નરનાર સતને કારણે સાધુ પધાર્યા એને આપ્યા સતીના દાન રે. ભગતી સુરવીરની સાચી રે લીધા પછી મેલે પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે, લીધા પછી મેલે નહીં પાછી રે. બાય મીરા કહે પ્રભુ ગિરધર નાગરની માધરી નર નાર. સતને કારણે મેવાડ છોડા, એને છોડા મેવાડના મહારાણા રે. ભગતી સુરવીરની સાચી રે, લીધા પછી મેલે નહીં પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે, લીધા પછી મેલે નહીં પાછી રે. શ્રી કૃષ્ણ કી જય, દ્વારિકાધીશ.
તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.